યદા મૃધે કૌરવસૃંજયાનાં વીરેષ્વથો વીરગતિં ગતેષુ વૃકોદરાવિદ્ધ ગદાભિમર્શ ભગ્નોરુદંડે ધૃતરાષ્ટ્રપુત્રે. કૌરવો અને પાંડવો વચ્ચે ભયંકર યુદ્ધ થયું. બધા કૌરવો હણાયા. છેલ્લે ધૃતરાષ્ટ્રપુત્ર દુર્યોધન રણ મેદાનની અંદર સાંજનો સમય થયો છે. વૃકોદરાદિ, વૃકોદર એટલે ભીમની ગદાના પ્રહારથી એ મૃત્યુ માટે ટળવળી રહ્યો છે. અનેક ગદાના પ્રહારોથી રણમાં પડ્યો છે, પ્રાણ જતો નથી, દુઃખી થાય છે. કેટલાક ગીધો એને મરેલો સમજી અને એને ચાંચ મારે છે, ગીધોને ઉડાડવા પ્રયત્ન કરી રહ્યો છે. ત્યાં અશ્વત્થામા આવ્યો. અશ્વત્થામાએ કહ્યું, મિત્ર, તારો ઠાઠ, તારો રૂવાબ મેં જોયેલો છે. આજે રણ મેદાનમાં તારી આ સ્થિતિને જોઈને મને ખૂબ દુઃખ થાય છે. મિત્ર, તું કંઈક માગ, તારી કોઈ છેલ્લી ઈચ્છા હોય તો મને બતાવ, હું પૂરી કરું. દુર્યોધન કહે છે, અશ્વત્થામા સાંભળ, મને એક વાતની ચિંતા છે. અમે 100 ભાઈઓ હતા, 99 મર્યા, હું છેલ્લો છું. પેલા 5 પાંડવો હતા, એમાંથી એક પણ મર્યો નહીં. તું એક કામ કર, ગમે તે રીતે ગમે તે કરીને એક પાંડવને મારી નાખ. કોઈ પાંડવનું માથું વાઢીને મને આપ તો મારા જીવને ગતિ મળશે, મને શાંતિ થશે. અશ્વત્થામાએ કીધું, દુર્યોધન મિત્ર, ચિંતા ન કરીશ, એક નહીં હું પાંચે પાંડવોના માથા વાઢીને તને આપું. અશ્વત્થામાએ વિચાર કર્યો, 5 પાંડવોને મારવા સહેલા નથી. પણ એણે શું વિચાર કર્યો કે પાંડવો જ્યારે સૂતા હોય ત્યારે સૂતેલા પાંડવોને હું મારી નાખીશ. આજે મહાભારતનું યુદ્ધ પૂર્ણ થયું, પાંડવોનો વિજય થયો, ભગવાન કૃષ્ણ જેની રક્ષા કરે એને કોણ મારી શકે? કૃષ્ણએ કીધું, અર્જુન, યુધિષ્ઠિર સાંભળો, આજે તો આપણે વિજયની રાત્રિ છે, ચલો આપણે એનો ઉત્સવ મનાવીએ. પાંડવોને લઈ ભગવાન બીજે ગયા. એ છાવણીમાં પાંડવોના 5 પુત્રો હતા, એ પુત્રો સૂતા હતા. અશ્વત્થામાને થયું કે આ પાંચે પાંડવો છે, તલવાર લઈ ગયો, ધાડ ધાડ કરતા બધાના માથા વાઢી નાખ્યા. થોડું થોડું અંધારું હતું, એને દેખાતું નહોતું. એણે પાંચે માથા વાઢીને એ કપડામાં બાંધ્યા, દુર્યોધનની પાસે લઈ ગયો. દુર્યોધનની આગળ એ માથા નાખ્યા, કહ્યું, લે દુર્યોધન મિત્ર, તારી ઈચ્છાને મેં પૂર્ણ કરી. એક નહીં, પાંચે પાંચ પાંડવોના માથા વાઢીને હું લાવ્યો છું.
દુર્યોધનને વિચાર થયો, અમે આટલી બધી સેના, આટલી બધી યુક્તિઓ કરી, કેટલા, અરે રે અશ્વત્થામા ત્યાં શું કર્યું? આવું બોલતો બોલતો દુર્યોધન પ્રાણ છોડે છે. અશ્વત્થામાને થયું કે જો આ પાંચ પાંડવો નહોતા તો પાંડવો જીવિત છે, તો પાંડવો મને છોડશે નહીં. પોતાનો જીવ બચાવવા માટે અશ્વત્થામા હવે સંતાવા લાગ્યો, ભાગવા લાગ્યો. રાત્રિના સમયે વિજયનો ઉત્સવ કરી જ્યારે છાવણીમાં આવ્યા, દ્રૌપદીએ જોયું કે પોતાના પાંચ પુત્રોના ધડ પડ્યા છે, માથા નથી. અરે રે, વિલાપ કરવા લાગી, જોર જોરથી રડવા લાગી. અર્જુન આવ્યા દોડતા, અરે દેવી શું થયું? અરે સ્વામી જુઓ તો ખરા, કોણ આવો દુષ્ટ વ્યક્તિ હશે જેણે આટલું મોટું અધર્મ કર્યો? મારા દીકરાઓની ગતિ નહીં થાય, કારણ કે સુતાતા અને એનો વધ કર્યો છે. અર્જુને કીધું, જેણે પણ આ ખરાબ કાર્ય કર્યું છે એને હું છોડી નહીં, આવું જઘન્ય કૃત્ય કરવાવાળાનું માથું વાઢીને તારી આગળ અર્પણ કરીશ, એને મૃત્યુદંડ આપીશ, એના માથાનો તું પાટલો બનાવી અને તું સ્નાન કરજે. અર્જુને પ્રતિજ્ઞા લીધી. ભગવાન કૃષ્ણ અને પાંડવો બધા આવ્યા. કૃષ્ણએ કીધું રથ તૈયાર કરો. રથ તૈયાર કર્યો. અર્જુનજી પાછળ ભાગ્યા. અશ્વત્થ કોઈ ગુપ્તચરો દ્વારા જાણવા મળ્યું કે આ કાર્ય અશ્વત્થામાએ કર્યું છે. અશ્વત્થામા દોડતો જતો હતો, પાછળ પડ્યા છે ભગવાન અર્જુનને લઈ. અર્જુને અશ્વત્થામાને પશુવત બાંધ્યો છે, બાંધીને લાવ્યો, દ્રૌપદીના ચરણોમાં પછાડ્યો છે. લે દેવી, હવે આનો હું વધ કરું. પણ દ્રૌપદી દયાની દેવી છે. દ્રૌપદીએ કહ્યું, સ્વામી મુચ્યતા મુચ્યતા મેષ બ્રાહ્મણામ નિતરો બ્રાહ્મણો નિતરામ ગુરુ. સ્વામી આ તો બ્રાહ્મણ છે અને પાછો ગુરુપુત્ર છે, આને તમે છોડી દો, ગુરુજીનો દીકરો છે. અરે ગુરુજીએ તમને તો બ્રહ્માસ્ત્ર વાળવાની વિદ્યા આપી છે, એને તો બ્રહ્માસ્ત્ર ખાલી છોડતા જ આવડે છે. અશ્વત્થામાએ બ્રહ્માસ્ત્રનો પ્રયોગ પણ અર્જુન સામે કરેલો. અર્જુને પછી એને વાળી અને સરસંધાન કર્યું, એ શસ્ત્રને પાછું વાળ્યું. દ્રૌપદીએ ખૂબ આગ્રહ કર્યો કે સ્વામી આને છોડી દો. અર્જુન વિચાર કરે છે, મારી પ્રતિજ્ઞાનું શું? ભગવાને ઈશારો કર્યો, બ્રહ્મ બંધુર્ન હાતવ્યમ આતતાઈ વધારણ. આમ તો બ્રાહ્મણનો વધ ન થાય, પણ આવો દુષ્ટ હોય, આવું જઘન્ય ખરાબ કાર્ય કર્યું હોય એને છોડાય પણ નહીં. ભગવાનનો ઈશારો અર્જુન સમજી ગયા. બ્રાહ્મણને મારવા કરતા એનું અપમાન કરવાનો મોટો દંડ છે અને અપમાન કરીને સભામાંથી કાઢી મૂકવો એ પણ મૃત્યુ સમાન છે. અશ્વત્થામાનો મસ્તકમાંથી મણી કાઢી લીધો, એની શિખા કાપીને એને અપમાનિત કરી કાઢી દીધો. અર્જુનની પ્રતિજ્ઞા પૂર્ણ થઈ.